टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
શરૂઆત મહત્વના સમાચાર સાથે. શેર બજારમાં જબરદસ્ત કડાકો જોવા મળી રહ્યો છે. સેન્સેક્સમાં આઠસો પોઈન્ટનો કડાકો, જ્યારે નિફ્ટીમાં ત્રણસો અંક ઘટીને ત્રેવીસ નવસોની નીચે શરૂઆત થઈ. યુએસમાં પચીસ બીપીએસ વ્યાજ દર ઘટાડ્યા. યુએસમાં બે હજાર પચીસ માટે બે વખત વ્યાજ દર ઘટાડવાના સંકેતોથી ગ્લોબલ બજારમાં કડાકો જોવા મળી રહ્યો છે. ગ્લોબલ બજારની કમજોરી ભારતીય શેર બજાર પર આવી. નિફ્ટી ત્રણસો અંક ઘટીને ત્રેવીસ નવસોની નીચે. બેંક નિફ્ટીમાં સાતસો અંકથી વધુની વેચવાલી આવી છે. સૌથી વધુ ઘટાડો IT શેર્સમાં જોવા મળ્યો છે. ઇન્ફોસિસ, ટીસીએસ, એચસીએલ, મહિન્દ્રા, એચડીએફસી બેંકના શેર્સમાં બે થી ત્રણ ટકાનો કડાકો છે. સ્મોલ કેપ અને મિડ કેપના ટોપ શેર્સમાં ત્રણથી ચાર ટકાનો ઘટાડો છે. બીએસઈના ટોપ થર્ટી શેર્સ છોડીને બધા શેર્સ તૂટ્યા છે. નિફ્ટીના સુડતાલીસ શેર્સ પણ દબાણમાં રોકાણ કારોબાર કરી રહ્યા છે. તો વધુ જાણકારી માટે સહયોગી યોમિક આપણી સાથે લાઈવ જોડાયા છે. યોમિક, કડાકા સાથે આજે દિવસની શરૂઆત થઈ છે, શેર બજારની શરૂઆત થઈ છે, શું કારણો આપ જોઈ રહ્યા છો?
જી જોઈ, આમાં સૌથી મેઇન કારણ એ છે કે જે યુએસમાં ગઈકાલે રાત્રે સાડા બાર વાગે જે એમનો જે ફેડના જે મિટિંગ હતી એમાં પચીસ બેઝિસ પોઈન્ટનો એમના દ્વારા ઘટાડો કરવામાં આવ્યો હતો, જે માર્કેટમાં એક્સપેક્ટેશન હતું. પરંતુ આપણે જે મેઇન જે એમની એક વાગ્યાની જે આપણે જોન પોલની જે આપણે જે સ્પીચ હતી એ મહત્ત્વની હતી. એમાં જે એક્સપેક્ટેશન પ્રમાણે જે હતું એ આંકડા નથી આવ્યા. એમનું કહેવું એવું છે કે આવનારા એક વર્ષમાં માત્ર બે રેટ કટ જ હવે તેઓ અહીંથી કરશે, જેના કારણે ગ્લોબલ બજારમાં ગઈકાલે ડાઉ જોન્સ, નેસ્ડેક, એસએનપી ત્રણ ટકાથી વધારે કડાકો થયો છે અને એમનું જે એસએનપી વિક્સ જે વોલેટિલિટી ઇન્ડેક્સ હોય છે એ ચુમ્મોતેર ટકા વધી ગયો હતો, જે ઘણો મોટો આંકડો કહેવાય. જેના કારણે આજે આપણે જે ભારતીય બજારમાં ઓપનિંગ ફેરી આપણને ઓલમોસ્ટ ત્રણસોથી સાડી ત્રણસો અંકનો કડાકો જોવા મળ્યો છે, જેમાં સેન્સેક્સમાં આપણે નજર કરીએ તો સાતસોથી આઠસો અંકનો કડાકો અને બેંક નિફ્ટીમાં પણ આપણને સાતસોથી વધારે કડાકો જોવા મળ્યો. હવે આની પાછળ સૌથી વધારે જો પીટવાળી થઈ હોય તે એ છે IT sector, કારણ કે IT sector A globally સંકળાયેલા હોય છે. અને બીજું કે ગ્લોબલ બજારમાં આજે વાત કરીએ યુએસમાં, તેમાં જે એસેન્ચરના પરિણામ આવવાના છે જે IT company માટે ઘણા મહત્વના હોય છે, એટલે કે એને પણ એક પ્રિડિક્ટ કરીને એક આજે વેચવાલી છે. અને સાથે સાથે બીજા સેક્ટરની વાત કરું તો એક સરકારી બેંક, કે સરકારી બેંકમાં આપણે જોઈએ તો ઓવરઓલ એસબીઆઈ છે કે બીજા મોટી મોટી ઘણી દિગ્ગજ બેંક છે કે જેમાં મોટું વેચવાલી આજે આપણને જોવા મળી છે. એટલે કે ઓવરઓલ દરેક સેક્ટર આજે જોઈએ તો આપણે લાલ નિશાનમાં જ કારોબાર કરતા જોવા મળે છે, પછી ચાહે મોટા કંપનીના શેર હોય કે નાની કંપનીના શેર હોય, કે ઓવરઓલ આપણને માર્કેટમાં નફા વસૂલી જોવા મળી છે. અને સાથે જે માર્કેટમાં જે મહત્વના સપોર્ટ હતા એ પણ અહીંયાથી બ્રેક થઈ ચૂક્યા છે. કારણ કે અને બીજું હવે એક અગત્યની મિટિંગ જે ગઈકાલે સેબીની મિટિંગ થઈ છે, એમાં જે ખાસ કરીને તેઓએ ફોકસ કર્યું છે એક તો ઓડીઆઈ એટલે કે ઓવરસીઝ ડેરિવેટિવ ઇન્વેસ્ટમેન્ટ, એને લઈને કંઈક ડિસિઝન લઈ શકે, અને સાથે જે એસએમઈ આઈપીઓના લિસ્ટિંગને લઈને હવે તે થોડાક અહીંયાથી પ્રતિબંધો લગાવી શકે છે કે જે રિટેલ એપ્લિકેશન સાઇઝ હોય એ વધારી શકે છે. એટલે કે આવા ઘણા જે નિયમો તેઓ અહીંયાથી લાવી શકે છે. એટલે કે જે અપડેટ આપણને ઓવરઓલ જે જોવા મળી છે માર્કેટમાં, આ બધા વસ્તુને પ્રિડિક્ટ કરીને માર્કેટમાં આજે આપણને કડાકો જોવા મળ્યો છે. જોઈ.
જી જી, આભાર ભૂમિકા, જોડાઈને તમામ જાણકારી આપી તે માટે.